નમસ્કાર મિત્રો, જોઈએ આજના આપણે બીજા નવા પ્રશ્નો જે તમને આવનાર TET one, TET two, revenue talati અને બીજી અન્ય પરીક્ષામાં પણ ઉપયોગી બનશે. તો જોઈએ પ્રશ્ન પહેલો, હેત્વાભાસ. તો હેત્વાભાસનો સંધિ છોડો, હેતુ વત્તા આભાસ થશે. હેતુ વત્તા આભાસ. નવજીવન સાપ્તાહિક કોણે શરૂ કર્યું હતું? તો નવજીવન સાપ્તાહિક મોહનદાસ ગાંધી એટલે ગાંધીજીએ શરૂ કર્યું હતું. પ્રજા હિતવર્ધક સભા કોણે સ્થાપી હતી? તો પ્રજા હિતવર્ધક સભા ઉકાભાઈ પ્રભુદાસ, ઉકાભાઈ પ્રભુદાસે સ્થાપના કરી હતી. બોમ્બ બનાવવાની રીતો બનાવતી પુસ્તિકા કોને લખી હતી? તો નરસિંહભાઈ ઈશ્વરભાઈ પટેલે લખી હતી. પ્રથમ પાંચ પ્રાકૃતિક અવિભાજ્ય સંખ્યાની સરાસરી કેટલી થાય? તો પ્રથમ પાંચ પ્રાકૃતિક અવિભાજ્ય સંખ્યાની સરાસરી પાંચ પોઈન્ટ છ થાય છે. તો જોઈએ પ્રથમ પાંચ પ્રાકૃતિક અવિભાજ્ય સંખ્યા કઈ કઈ? તો બે, ત્રણ, પાંચ, સાત, અગિયાર ભાગ્યા પાંચ, એટલે એનો સરવાળો થાય છે અઠ્યાવીસ ભાગ્યા પાંચ કરીએ તો પાંચ પોઈન્ટ છ જવાબ આવે છે. એક એ સૌથી નાની પ્રાકૃતિક સંખ્યા છે પણ અવિભાજ્ય સંખ્યા નથી અને શૂન્ય એ સૌથી નાની પૂર્ણ સંખ્યા છે. વિશ્વ રંગભૂમિ દિન ક્યારે ઉજવવામાં આવે છે? તો સત્યાવીસ માર્ચના રોજ ઉજવવામાં આવે છે. એક ચોરસ વાર બરાબર કેટલા ચોરસ મીટર થાય? તો જીરો પોઈન્ટ ત્યાસી એકસઠ છવ્વીસ ચોરસ મીટર થાય છે. ગુજરાતી વિષયમાં પીએચડીના સૌપ્રથમ માર્ગદર્શક તરીકે કયા સાહિત્યકાર માન્ય થયા હતા? તો રામનારાયણ પાઠક. શાર્દુલ વિક્રીડિત છંદનું બંધારણ શું છે? તો મ સ જ સ ત ત ગા, મ સ જ સ ત ત ગા. કયા મહાનુભાવ ઉપરાષ્ટ્રપતિ પદ મળ્યા બાદ રાષ્ટ્રપતિ બન્યા હતા? તો વીવી ગીરી. પડો વજાડવો નો શું થાય છે? તો પડો વજાડવાનો અર્થ થાય છે જાહેરાત કરવી. ભેંસ ભાગોળે ને સાસ સાગોળે, આના જેવી બીજી સાચી કહેવત કઈ છે? તો કપોળ કલ્પાતમાં રાચવું, કપોળ કલ્પાતમાં રાચવું. મિત્રો, વિડીયો ગમે તો વિડીયોને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં અને આવી વિડીયો આવા આવા વિડીયો જોવા માટે અમારા ચેનલ સબસ્ક્રાઈબ જરૂર કરજો.